નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરમાં. જે પણ મિત્રો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, સબસ્ક્રાઇબ કરી દો. જે પણ મિત્રો વિડીયોને લાઇક નથી કરી, લાઇક કરી દો અને કમેન્ટમાં દોસ્તો સૌએ યસ સર લખવાનું ભૂલવાનું નથી. ગાઈડ એપ્લીકેશન ડાઉનલોડ કરેલી છે બધાએ? જે પણ મિત્રો ના કર્યો, ગાઈડ એપ્લીકેશન ડાઉનલોડ કરી લેજો. ગાઈડ એપ્લીકેશન ડાઉનલોડ કરવાથી શું થશે? તો આખું એકમ કસોટીનું પેપર આપણને પીડીએફ સ્વરૂપે મળી જશે. ગાઈડ એપ્લિકેશન ક્યાં મળે? તો પ્લે સ્ટોર પર મળે અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. ધોરણ 5ની વાત કરીએ, સમય 1 કલાક છે, વિષય ગુજરાતી છે, એકમ 6 અને 7, તારીખ 18/1/2025 ના શનિવારની એકમકસોટી. પ્રશ્ન નંબર 1 છે, નીચેનામાંથી કોઈ પણ એક ફકરાનું વાંચન કરી તેના આધારે આપેલા પ્રશ્નનો જવાબ લખો. તમને એક વિભાગનો એક ફકરો આપેલો છે. અહીંયા માંસાહારી પ્રાણીઓમાં સૌથી મોટી રીંછ પરનું ધ્રુવ પ્રદેશનું સફેદ રીંછ છે એની વાત છે. એના ફકરા નીચેના સવાલના જવાબની આપણે ચર્ચા કરીએ. સફેદ રીંછ ખોરાકમાં શું લે છે? તો સફેદ રીંછ ખોરાકમાં મોટી માછલીઓ લે છે. રીંછના કાન શા માટે નાના હોય છે? તો ગરમી બહાર નીકળી ના જાય તેના માટે તેના કાન નાના હોય છે. રીંછને તરવામાં કુશળ હોવું શા માટે જરૂરી છે? કારણ કે રીંછ દરિયાના ઠંડા પાણીમાં હિમશિલા ઉપર રહે છે માટે. સફેદ રીંછ જોવા ક્યાં જવું પડે? તો ધ્રુવ પ્રદેશ ઉપર જવું પડે. શિકારીઓ સફેદ રીંછનો શિકાર શા માટે કરે છે? તો તેની ચામડી માટે કરે છે. વિભાગ 2 ની વાત કરીએ. વિભાગ 2 3 વિદ્યાર્થીઓ ફકરો વાંચી પ્રશ્નનો જવાબ લખવાનો પ્રયત્ન કરો. આપણી જ્યાં પ્રયત્ન જવાબ આપીએ. જગદીશચંદ્ર શું કાર્ય કરતા હતા? જગદીશચંદ્ર બોઝ વનસ્પતિમાં જીવ છે તેની શોધ કરતા હતા. જગદીશચંદ્ર કઈ બાબતની શોધ કરી? તો ઝાડમાં પણ જીવ છે એ બાબતની એમણે શોધ કરી હતી. જગદીશચંદ્રે કઈ બાબતનો દાવો કર્યો? આ વિષય એ નથી મળ્યું તો હું પણ નહીં. વૈજ્ઞાનિકોએ જગદીશચંદ્ર બોઝની કસોટી કરી. જગદીશચંદ્ર કઈ બાબતનો દાવો કર્યો? તો હવાને, બરાબર, હવા વિષય એ નથી. વૈજ્ઞાનિકોએ કઈ શરતે પ્રયોગ કરવા સંમત થયા? તો વૈજ્ઞાનિકોએ જગદીશચંદ્ર બોઝની કસોટી લીધી એના સંમત થયા. વિષના ઝાડ પર શા માટે કોઈ અસર ન થાય? કારણ કે ટીકડી સાકરની બનેલી હતી. વિભાગ 3 ની વાત કરીએ, રાહુલ કેમ લઘુતા ગ્રંથિથી પીડાતો હતો? કારણ કે તે ભણવામાં સામાન્ય હતો. માતા પિતાના વર્તનની તેના પર કેવી અસર થઈ? તો હર પળે તેને પ્રોત્સાહિત આપતા હતા. સૌપ્રથમ રાહુલે ક્યાં સફળતા મેળવી? તો ખેલ મહાકુંભમાં. રાહુલને માતાના કયા શબ્દો યાદ આવ્યા? તું હજુ મહેનત કર, તને જરૂર સફળતા મળશે. આ ફકરાનું શીર્ષક પરિશ્રમે જ પારસમણી. ફકરા નંબર આગળ જોઈએ, પ્રશ્ન નંબર 2 દોસ્તો, અહીંયા તમને ઉદાહરણ મુજબ 5-7 લીટીના સંવાદની રચના કરવાની છે. ચલો અહીં જોઈ લઈએ. નર્સ, ઉદાહરણ આપ્યું છે કે નર્સ, દર્દી, તાવ, ઇન્જેક્શન, દવા. તો એ નર્સ કે સાહેબ એક દર્દી આવ્યા છે. ડોક્ટર કે આવો આવો. આ તમને એક ઉદાહરણ આપ્યું છે. હવે આપણે એક એના આપણા એ તમને બીજો સમજાવ્યું છે કે દુકાનદાર, ગ્રાહક, ઉધાર સામાન, વ્યાજબી. તો ગ્રાહક કહે છે મને ઉધાર સામાન આપો ને. પછી દુકાનદાર કહે છે રોકડા પૈસાથી સામાન આપું, ઉધાર બંધ છે. પછી ગ્રાહક કહે છે તમારો ભાવ શું વ્યાજબી લાગે, તમારો ભાવ મને વ્યાજબી લાગે છે. તો આ રીતે બધા શબ્દો અંદર આવી જવા જોઈએ. એ રીતે તમે વિભાગ 1 ના રમતનો, વિભાગ 2 અને વિભાગ 3 તમે કોઈ પણ એક ફકરો આ રીતે સંવાદ બનાવી શકો છો. પ્રશ્ન નંબર 3 ની વાત કરીએ તો રમેશ મોટી કાળી બિલાડી પાડી છે, તો રમેશે નાની ધોળી બિલાડી પાડી છે. ટેબલની નીચે કાળી બિલાડી છે, તો ટેબલની નીચે કાળી બિલાડી, ધોળીની જગ્યાએ આપણે કાળી કરી દેવાની.
અને નીચેની જગ્યાએ આપણે કરી દેવાનું ઉપર. હોશિયાર વિદ્યાર્થીઓ શાળામાં નિયમિત હાજર રહે છે, તો હોશિયારની જગ્યાએ નબળાની જગ્યાએ આપણે કરી દેવાનું હોશિયાર અને અનિયમિતની જગ્યાએ નિયમિત અને ગેરહાજરની જગ્યાએ હાજર. દુકાળના વર્ષોમાં ઘણા ખેડૂતોની સ્થિતિ નબળી હોય છે, તો અતિવૃષ્ટિ, દુકાળની જગ્યાએ અતિવૃષ્ટિ અને નબળીની જગ્યાએ સારી. દિવાળી પહેલા ખૂબ ઠંડી પડે છે, તો દિવાળી પહેલાની જગ્યાએ આપણે દિવાળી પછી કરી નાખીએ અને ઠંડીની જગ્યાએ ગરમી કરીએ. મહેશે ઊભી લીટીઓ વાળું કાળું શર્ટ પહેરેલું છે, તો મહેશે આડી લીટીઓ વાળું ધોળું શર્ટ પહેરેલું છે. ચલો આગળ જોઈએ વિભાગ 2. જંગલમાં ઘણા જંગલી પ્રાણીઓ રહે છે, તો જંગલમાં ઘણા જંગલી તો ઘણા ઓછા પાલતુ પ્રાણીઓ રહે છે. ઘણાની જગ્યાએ આપણે ઓછા કરી નાખીએ અને જંગલીની જગ્યાએ પાલતુ કરી નાખીએ. નિયમિતની જગ્યાએ અનિયમિત અને ફરજની જગ્યાએ બેદરકારી કરી નાખીએ. આપણે મિત્રને શત્રુની જગ્યાએ આપણે મિત્ર કરી દઈએ. નિર્મલ વધુની જગ્યાએ ઓછીની જગ્યાએ વધુ કરી દઈએ. ટ્રાફિકના નિયમ તોડનાર વ્યક્તિ દેશનું અહિતની જગ્યાએ અહિત, નિયમ તોડનારની જગ્યાએ પાળનાર કરી દઈએ અને અહિતની જગ્યાએ હિત કરી દઈએ. વિભાગ 3. થોડું મીઠું ખાવું સ્વાસ્થ્ય માટે લાભકારક છે, તો વધુ મીઠું ખાવું સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે. થોડા દિવસ કુટુંબમાં શાંતિ રહી, થોડા તો વધુ દિવસ કુટુંબમાં અશાંતિ રહી. હેતલના ઘરનો મોટો દરવાજો બંધ છે, હેતલના ઘરનો નાનો દરવાજો ખુલ્લો છે. અમે સાંજે ઊંચા ઝાડ નાની ટેકરીઓ જોઈ, અમે સવારે નીચા ઝાડ અને મોટી ટેકરીઓ જોઈ. છોકરાને થતું કે ચંદ્ર રાજી હોય ત્યારે વધે છે, છોકરાને થતું કે ચંદ્ર દુખી હોય ત્યારે ઘટે છે. પ્રશ્ન નંબર 4 ની વાત કરીએ, અહીંયા તમારે આપણે ભાવ બતાવવાનો છે, ભાવાત્મક પ્રતિભાવ આપવાનો છે. તો પહેલામાં આવશે અરે રે, બીજામાં આવશે વાહ, ત્રીજામાં આવશે અરે રે, ઓ વાહ. વિભાગ 2 માં વાહ કેવું સુંદર દ્રશ્ય, વર્ષોથી એકલા છે તમને વળી આવું, અરે રે વાહ, અરે રે, ઓહ વાહ, બરાબર. અને અહીંયા વાહ આવશે, ઓહ, અરે રે, અરે રે અને વાહ. ચલો આગળ જોઈએ. તમારી બીમાર લીધે શાળામાં જઈ શકાય તેમ નથી. એક, તમારી મમ્મીના દીકરાના લગ્ન હોવાથી શાળામાં જઈ શકાય તેમ નથી. બે, અને તમારા મિત્ર સાથે વોટરપાર્ક. હવે અહીંયા મેં તમને એક નમૂના રૂપ અહીંયા તમને રજા ચિઠ્ઠી લખી છે, તમે કંઈ પણ પૂછાય તમે તમારી રીતે લખી શકો છો. અહીંયા શું છે? બીમાર હોવાથી શાળામાં ગેરહાજર રહેવા બાબત. પરમ પૂજ્ય ગુરુજી, અહીં તમે વિષય લખી શકો છો. સવિનય આપ સાહેબશ્રીને લખીને જણાવ્યું કે મારું નામ હેમાબેન છે, તમે તમારું નામ લખી શકો છો. હું ધોરણ 5માં ભણું છું. આજ રોજ તારીખ 18/2/2025 દિવસે મને ખૂબ જ તાવ આવ્યો હતી, હું શાળાએ આવી શકીશ નહીં. બીમાર હોવાને કારણે કદાચ એક બે દિવસ શાળાએ આવ્યું નહીં, તો આપ સાહેબશ્રીને મારી રજા મંજૂર કરવા નમ્ર વિનંતી. તમારી નીચે સહી, તમારો ધોરણ અને તમારો રોલ નંબર લખવાનો છે. આવી રીતે આપણે ધોરણ 5નું દોસ્તો ગુજરાતીનું પેપર સંપૂર્ણ સમજણ સાથે પૂરું કર્યું. તમને કમેન્ટ બોક્સમાં ખાસ જણાવો કે તમને પેપર કેવું લાગ્યું દોસ્તો, અને તમારે કેટલા માર્ક્સ આવશે એ પણ તમારે અમને જણાવવાનું છે. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.